શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. એટલે આપણે રોટલીની સહાય કરી લીધી છે ને હવે આપણે ગાયને રોટલી દઈ દઈ. જો બધી ભીહું ના ખાઈ ગયું તો બધે ખાઈ ગયા. અત્યારમાં એવું બધું છે. જો મજૂર આવી ગયા છે, બધા વાટવા જઈએ. હાલ આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે ને માલ પાઈ આવીએ આપણે. અને આજ તો હે ને પવન અત્યારમાં હે નહીં, પડી ગયો છે, એટલે એવું લાગે છે તડકો નીકળશે ને કામમાં પણ વેગ થાય. તડકો તો વાંધો ના આવે, પણ પવન હોય એટલે કામમાં વેગ થાય નહીં. તો હાલો જો ભીહું વાઈટ જઈએ ને આપણે ફટાફટ પાઈ લઈ. જો આપણે અહીંયા હે ને ઓલા મમ્મી દીકરો ફર્યા કરે ને, જો આ હે ને મજૂર બધા વાઢા, આજ તો ઘણા બધા આવ્યા હે, એટલે વાંધો નથી. તે ટાટા પોરના જ્યાં મામી ના બે હે ને ધીરે ધીરે કરે છે ભરી એમ. એ કે આ બોલા એકલા વાટા રહે ને થઈ જાય એવું બધું હે. અત્યારનો તડકો એમ તો સારો જામી ગયો, પવન બહુ હે નહીં. જો અત્યારે ખડે બહુ હલતું નથી, તે ઝાડાની સાયા તો હજી આવે ધીરે ધીરે. બાકી પંખીડા કિલકિલાટ કરે છે મસ્ત મજાનો અલગ અલગ. હાલો તો દસ વાગ્યા, આપણે બનાવવું હોય સા સા મૂકી દીધો ને મોકે લાઈટ વહી ગઈ તો ગેસ ઉપર ઘાઘા પકવી લે, કેમ કે આજ તો હામટો હોય, મજૂર હામટા આવ્યા એટલે તો એ બધું હોય ને તો ગેસ ઉપર આપણે ચા મૂકી દીધો, ફટાફટ પાકી જાય તો બધાને દઈ આવે, પછી શાક રોટલા કરવાનું રહે. ચા પાણી મસાલા બધું લઈને જાય, એવા મજૂર વાઢે છે, બધાને દઈ આવી. અને જ્યાં કાલના અધૂરા ભર્યા હતા અહીંયા થાય છે. આપણે એક હાથમાં ઉપડતું નથી, બીજો હાથ લેવો જોઈએ, કેમ કે જામટો ચા ને બધું. તો બેઠા થયા સુધી બેઠા હતા ફોનમાં જોવે હારહુડા.
આપણે હવે એટલા અહીંયા રહ્યા અને એટલા આ બાજુ રહ્યા, બાકી ઓન કરા જો એટલે એટલે હીરો લઈને તો જઈએ. હવે હજી કાલનું થાય, આજ નહીં વટાવી, પછી ત્યાં ભરિયા કરવાના પડ્યા. હાલ આપણે જા એટલા બધા ખૂણો હોય ને એ વટાણો હોય, અને જ્યાં બધા મજૂર ચા પીને પછી એ લોકો કામે લાગવા માંડ્યા. અને આપણે હવે જઈને આ બાજુ જો એટલા વાઢવાના છે અને આ બાજુ એટલા વાઢવાના છે, અને ઉને મા દીકરાને તો ભરિયા કરવાના છે, તો એવું બધું છે. બધી રસોઈ બનાવી નાખી છે, શાક, રોટલા અને કઢી, ત્રણે ત્રણ વસ્તુ બનાવી નાખી. અને આપણે દહીંનું દરવા મૂકી દીધું સકીમાં, દહીંનું દરાઈ જાય તો ઓલા બધા આવી જાય, તો પછી બપોરા કર લે. કેટલા ખબર, સાડા બાર જેવું થયું હોય, ઘડી બધા આવશે પછી ખાઈ લે. જો આવી ગયા હે ને એનું કામ કરે ને એનું કામ પતાવી લઈએ ને પછી આપણે બપોરા તો થઈ. હાલો, મામી વાહે મજૂર ભેગા હે ને હજી આવ્યા નથી, તો થોડીક વાર વેટ જઈ પછી બપોરા કરી લઈ, કેમ કે મજૂરને જે છાહીને દેવી જ હોય તો એ બધું છે. હાલો, ઉઠી ગયા આપણે ને આપણે બનાવવા માંડ્યા ચા. આજે એક ટોપડી ભરીને ચા કરવાનો હતો, કેમ કે મજૂર હામટા હે ને આપણે બાકી ઢોરવામાં એક્સપર્ટ, બંને ભેહાણ તો ગમે કરી નાખી. તો હાલો, મસ્ત મજાને પકવી લે એટલે મજૂરને પણ મજા આવી જાય, કાંટો ચડી જાય અને આપણે પછી આપણું કામ આજે મલક કરવાનું હોય. હે ને સાલે ને વે ગયા ને આપણે જો બધા માલને નાખી દીધું હોય ને માલ બધા ખાઈ લઈએ અને આપણે ધોવાના હે નુગણા, તો ફટાફટ ધોઈ નાખી. અને જો વરલામાં જો મસ્ત પેપડી પાકી ગઈ છે, બતાવું. એવો રૂપારો વરલો અટાણા લાગે, એકદમ લાલ લાલ ટેટી હોય. જો આખી બહુ તમને દેખાય નહીં, પણ બહુ જ અસલ રૂપારો લાગે અટાણે તો. પંખી ખાતા હોય જીનકા તો હાસુ બોલજો, કીની કીની ખાતા લે આ ટેટી લાલ લાલ. નુગડા બધા ધોઈને સૂકવી દે, અડધા આ દોરીને અડધી ઓલી દોરી, મલ્લક આગો થઈ ગયો. નુગડા ધોઈને અવતારીને આપણે હેને માલને નાખી દઈએ, માલને નાખી દઈએ, પછી નાસ્તા પાણી કરી લઈ અને પોરું બોરું ખાઈ લેતા તો વાહિંદા કરવાનું ટાણું થઈ જાય. અને મજૂર છ વાગ્યે જો છૂટવાય મીંડા.
હાલો, તો મજૂરને પાછું આપણે નાખી દીધું હોય ને જો મજૂર બધા છૂટી ગયા અને આપણે નુકરા બધા સુકાય છે અને મામા એ પોરો ખાઈએ, પછી દુકાન જવાનું હોય. આપણે ખજૂર અને ખારા બી થોડાક વધ્યા તો ખાઈ લઈ ખારા બીન ખજૂરને થોડોક નાસ્તો કરી લઈ, પછી આપણે બીજું કામ કરવા જા. કઠણ તો જો ખજૂરે. આપણે જો વાહિંદા કરવા આવ્યા હતા ને વાહિંદા મસ્ત મજાના કરી નાખ્યા અને હવે ભીહું પાવાનું ચાલુ કરી દઈ, નકર કેમ કે ખૂટશે નહીં. રાત થઈ ગયું થોડુંક મોડું, તો વેલેરું કામ કરી નાખી. હાલો, જો આપણે હેને વાહિંદા બધા કરી લીધા હે અને ભીહું પાવાનું ચાલુ કરી દીધું. એ થઈ ગયા હે પૂર્ણ હાથ ને મોડું બહુ થઈ ગયું હે. અને જો દીયો જેટલો હે અને આપણે એવા એક પાર્યું હે વાઢવાનું, બાકી તો વઢાઈ ગયા હે. તો એવું બધું હે. અને આ ભીહું પાડી જે ખૂટડ છે ને એ પેલી ભીં છે, સ્ટાર્ટિંગ કર્યું હોય એટલે વાર લાગી જાય. એવું બધું હે. ભીહું દોઈ લીધી, બધું કામ થઈ ગયું હોય ને હવે આપણે હે ને વીડિયો એડિટ કરી નાખી, પછી આપણે રોટલા કાઢવાના હે. તો ફટાફટ પહેલાં વીડિયો એડિટ કરી નાખી, કેમ કે જમવાનું બધું મોડું હોય તો પહેલાં હું વીડિયો એડિટ કરીને નાખી દઉં. તો એવું બધું હે ને આજ થઈ ગયું હે મોડું, તો વીડિયો પણ થોડોક મોડો આવશે. એવું બધું હે ને. હાલો, મસ્ત મજાને એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની એક એક કોમેન્ટ કરતા રહેજો. મને પણ મજા આવે, તમને પણ મજા આવે. ચાલો, મળશું પાછા કાલના નવા બ્લોગમાં. Bye bye.